નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 9/8/2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1420થી લઈને 1450 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 200 મણ. જીરુનો ભાવ રૂપિયા 4350થી લઈને 4838 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 670 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 950થી લઈને 1215 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1970 મણ. ઈસબગુલનો ભાવ રૂપિયા 2395થી લઈને 2395 સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ 30 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1165થી લઈને 1204 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1168 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 480થી લઈને 567 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 75 મણ. તલનો ભાવ રૂપિયા 2000થી લઈને 2421 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 7471 મણ. રાઈના ભાવ રૂપિયા 1186થી લઈને 1186 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 20 મણ. ધાણાના ભાવ રૂપિયા 1100થી લઈને 1230 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 528 મણ. ચણાના ભાવ રૂપિયા 1200થી લઈને 1270 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 10 મણ. મગફળીના ભાવ રૂપિયા 935થી લઈને 1085 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 140 મણ. સિંગદાણાના ભાવ રૂપિયા 1150થી લઈને 1275 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 15 મણ. સોયાબીનના ભાવ રૂપિયા 770થી લઈને 770 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 60 મણ. ગવારના ભાવ રૂપિયા 850થી લઈને 1020 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 130 મણ.